હાય ફ્રેન્ડ્સ, આજકાલના પીઝા બર્ગર જનરેશનના બાળકોને એકવાર જો આ નાસ્તો બનાવીને આપશો તો એ લોકો પીઝા બર્ગરના ટેસ્ટને પણ ભૂલી જશે અને વારંવાર આ જ નાસ્તાની ડિમાન્ડ કરશે. અને બીજી એક વાત કહું તો તમે માનશો નહીં, ઘરમાં વધેલી રોટલીમાંથી જ બની જશે. ચાલો શરૂઆત કરીએ. એક નંગ અહીંયા ડુંગળીની સ્લાઇસ કરીને લીધી છે, એક બાફેલા બટાકાની સ્લાઇસ કરીને લીધી છે અને એક કાકડીની સ્લાઇસ અને એક ટમાટરની સ્લાઇસ કરીને લીધી છે. અને સાથે અહીંયા થોડું મેયોનીઝ લીધું છે, ઓપ્શનલ છે, તમારે લેવું હોય તો લઈ શકાય છે, નહીં તો ચાલે. ટોમેટો કેચઅપ અને ગ્રીન ચટણી લીધા. ગ્રીન ચટણીની રેસીપી તમારે જોઈએ તો કમેન્ટ્સ બોક્સમાં તમે માંગી શકો છો. અહીંયા બટર અને ચીઝ પણ લીધા છે. બપોરે બનાવેલી રોટલી પણ લીધી છે, જે આ નાસ્તો સાંજે બની રહ્યો છે. ફ્રેશ લીલા ધાણા. ગેસ ઓન કરીને પેન ગરમ કરવા મૂકી દેવાનું છે. ગેસની ફ્લેમ સ્લો રાખીશું અને બટર મૂકીશું. પહેલાં તો 1 ટીસ્પૂન જેટલું. ઉપર રોટલી મૂકી દેવાની છે. હવે આપણે ટોપિંગ કરીશું. જો તમે ફટાફટ પ્રોસિજર ના કરી શકતા હોય તો ગેસની ફ્લેમ બંધ કરી લેવાની છે. ઉપરથી ટોમેટો કેચઅપ લગાવી લઈશું, એટલે શું રોટલી નીચે દાઝે નહીં. અહીંયા મેયોનીઝ પણ લગાવી દઈશું. ગેસની ફ્લેમ સ્લો રાખી અને ફટાફટ પ્રોસિજર થઈ શકે છે. અત્યારે ગેસ ઓન છે અને સ્લો ફ્લેમ ઉપર જ પ્રોસિજર થઈ રહી છે. ઉપર આ રીતે કાકડી, ટામેટાં, બાફેલું બટાકું મૂકી દેવાનું છે. અહીંયા ઓરેગાનો અને ચીલી ફ્લેક્સ સ્પ્રિંકલ કરીશું. ચાટ મસાલો સ્પ્રિંકલ કરીએ. ઉપરથી ફ્રેશ લીલા ધાણા સ્પ્રિંકલ કરીએ. અહીંયા ગ્રીન ચટણી થોડા થોડા ડ્રોપ્સ આ રીતે છૂટા છૂટા રાખી દેવાના છે. ચીઝ છીણી લઈએ. હવે અહીંયા બીજી રોટલી મેં લીધી છે, એની ઉપર આ રીતે ગ્રીન ચટણી લગાવી લેવાની છે અને આની ઉપર રાખી દઈશું. ઉપરથી બટર લગાવી લઈએ અને આપણી આ રોટી સેન્ડવિચ તૈયાર થઈ રહી છે. એ એકદમ નીચેથી ક્રિસ્પી થવા દેવાની છે અને પછી જ પલટાવવાની, વારંવાર નહીં પલટાવવાની. એકદમ સરસ ક્રિસ્પી થાય પછી પલટાવી અને બીજી સાઈડ પણ ક્રિસ્પી કરી લઈશું. બીજી સાઈડ પણ સરસ ક્રિસ્પી થઈ ગઈ છે, ઉતારી લઈશું. જો એકદમ ટેસ્ટી એવી રોટી સેન્ડવિચને કટ કરી લઈએ. ગરમ ગરમ જ કટ કરી લઈશું.
એકદમ હેલ્ધી એવી તૈયાર થાય છે બ્રેડ વગર. જો, એકદમ ટેસ્ટી બની છે અને આપણે હવે સર્વ કરીએ. ઉપરથી ચીઝ ગ્રેટ કરી લઈએ. ફ્રેશ લીલા ધાણાથી ગાર્નિશ કરીશું અને એને મેં માયોનીઝ સાથે સર્વ કરી છે. રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તોમાં આગળ જરૂર શેર કરતા રહેજો અને કમેન્ટ્સ કરીને જણાવો કે રોટી સેન્ડવિચ તમને કેવી લાગી.